પાંચ નંગ આપે છે. કોઈ બી ફ્લેવરમાં, પાંચે પાંચ ફ્લેવર.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું CHAROTAR NA AME GUJRATI YouTube ચેનલમાં. તો મિત્રો, ઘણા મિત્રોનું સજેશન હતું કે પણસોરામાં કોઈ એવી પાણીપુરી લઈને આવી જાઓ જેમાં સરસ ફ્લેવરવાળા પાણી હોય, સરસ મજાની પાણીપુરી બનાવતા ફેમસ હોય. તો આજે તમને લઈને આવી ગયા છીએ આપણી ક્રિષ્ના પાણીપુરી, જે જબરજસ્ત ફ્લેવર સાથે બનાવવામાં આવે છે. બીજી વાત કરું તો 10 રૂપિયાની 5 નંગ પાણીપુરી આપે છે. તો આજે તમને મુલાકાત કરાવી દેવાની છે, દરેક ફ્લેવર બતાવી દેવાના છે. લોકેશનની વાત કરું તો મિત્રો, પણસોરા ચોકડીથી આવતા જ એચપી પેટ્રોલ પંપની એક્ઝિટ બાજુમાં છે, સિલ્વર ગેસ્ટ હાઉસની આગળ જ છે. આ બાજુ મિત્રો તમને જરાક બતાવી દઈએ, આ ઉમરેઠ રોડ છે, ભગવતી કોમ્પ્લેક્સ છે. અહીંયા મિત્રો તમને સરસ મજાની પાણીપુરી મળી જવાની છે. તો મિત્રો ચલો જઈએ ક્રિષ્ના પાણીપુરી સેન્ટરમાં અને વાતચીત કરાવીએ, તમને ભાવ વગેરે જાણીએ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી બેલ નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વીડિયો નોટિફિકેશન તમને લાઈવમાં મળતી રહે. તો મિત્રો લાઈવમાં તમને બતાવી દઈએ, આ છે પાણીપુરીનો મસાલો, એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવેલો મસાલો છે. ભાઈ અત્યારે જ મસાલો તૈયાર કરે છે. હવે મિત્રો વાત કરીએ પાણીપુરીની, તો તમે જોઈ શકો છો એ લાઈવમાં કેવી રીતે ભાઈ પાણીપુરી બનાવે છે. સરસ રીતે પાણીપુરી બનાવે છે. પકોડી જે ખરી જેનું ખોખું હોય તેની અંદર પાણી કેવી રીતે નાખે છે તમે જોઈ શકો છો. ચોખ્ખાઈનું પણ એટલું બધું ધ્યાન રાખવામાં આવે છે. અલગ અલગ ફ્લેવરની અહીંયા પાણીપુરી દૂર દૂરથી ઘણા લોકો ખાવા માટે આવે છે. આ તો દિવસ છે, રાતની વાત કરું તો મિત્રો રાતે એટલી બધી ભીડ હોય છે કે અહીંયા લાઈનમાં પણ ઊભું રહેવું પડે છે. તમે લારીનું નામ જોઈ શકો છો, ક્રિષ્ના કોલ્ડ પાણીપુરી, જે ફેમસ છે ભાઈ, આખા પણસોરામાં ફેમસ છે. ચલો આવો ભાવ એવું જાણીએ. ભાઈ શું નામ છે તમારું?
જય માતાજી ભાઈ. અંકિત કુમાર.
અંકિતભાઈ. અંકિતભાઈ, આપણે આ પકોડીનો ધંધો કેટલા ટાઈમથી તમે કરો છો?
મને લગભગ 4થી 5 વર્ષ થઈ ગયા.
4થી 5 વર્ષ થઈ ગયા.
હોવે.
બરોબર. આપણે શું ભાવ છે?
10 રૂપિયાની 5 નંગ આલીએ છે.
હા, 10 રૂપિયાની 5 નંગ.
હા.
એમાં પાણી અલગ અલગ ફ્લેવર વાળું આવશે?
અલગ અલગ ફ્લેવર વાળો આવશે. આપણે અહીં 5 ફ્લેવર નું પાણી મળશે તમને.
બરાબર. એમાં ફ્લેવરમાં કઈ જણાવશો?
આપણે અહીં ફુદીનાનું ફ્લેવર મળશે, રેગ્યુલર મળશે, જે પાણીપુરી ચાલે છે કાયમ એ મળશે, અને પછી લસણ મળશે, અને જીરો મળશે, અને થોડો પેલો મીઠો આવે છે ને હાજમા જેમ કહીએ છીએ આપણે, એ મળશે આપણને.
હા, બરાબર. અહીંયા આપણી જે આ પાણીપુરીની શોપ ખરી તેનો ફિક્સ ટાઈમ?
હા, એનો ફિક્સ ટાઈમ સવારે 11:30 12 વાગ્યા સુધી ચાલુ થઈ જાય છે અને રાતે 8:30 9 વાગ્યા સુધી તમને ખાવાની મળી જાય.
બરાબર. એટલે સવારે 11, 11:30 થી ચાલુ?
હા.
સાંજે 8 વાગ્યા સુધી?
હા, સાંજે 8, 8:30 સુધી મળી જાય.
એમાં ભાવની વાત કરજો ને જરાક, પાણીપુરીનો શું ભાવ ચાલે છે?
10ની 5 જ.
10ની 5 ને? બરાબર. કોઈ બી ફ્લેવરમાં?
કોઈ બી ફ્લેવરમાં ખાઈ લો તમે, 10ની 5 હરખો જ ભાવ છે. આપણે દહીંપુરી ને સેવપુરી બધું મળી જશે.
એવું?
હોવે.
દહીંપુરી, સેવપુરી બધું મળી જશે?
હોવે.
બરાબર. અને જરાક લોકેશનની વાત કરી લેજો, જેથી કરીને અમારા કસ્ટમરને અહીંયા વિઝિટ માટે આવવું હોય તો આવી શકે.
તો તમારે પાણીપુરી ખાવા આવવું હોય ને આપણે, તો આપણે પંસોરા એનો ઉમરેઠ ડાકોર રોડ છે ને, એચપી પેટ્રોલ પંપની બાજુમાં આપણી લારી છે. તમે 11:30થી રાતે 9 વાગ્યા સુધી આવી શકો છો, તમને પાણીપુરી ખાવાની મળી જશે.
મિત્રો, આપણે કસ્ટમર રિવ્યુ લઈશું, તો ચાલો આપણે કસ્ટમર રિવ્યુ લઈએ અને ટેસ્ટ વિશે વાત કરીએ, કસ્ટમરનું શું કહેવું છે. આવો ચલો બધું જાણીએ.
જય માતાજી.
શું નામ છે તમારું?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ. ગોપાલભાઈ, આપણે કેટલા ટાઈમથી અહીંયા પાણીપુરી ખાવા આવો છો?
લગભગ 6-7 વર્ષથી.
6-7 વર્ષથી. બરાબર. અહીંયા તમને ટેસ્ટ કેવો લાગે છે?
એકદમ જોરદાર લાગે છે.
બરાબર. અહીંયા 10ની તમે કેટલા નંગ પાણીપુરી આવે છે?
અહીં 10ની 5 નંગ આપે છે.
10ની 5 નંગ, કોઈ બી ફ્લેવરમાં?
કોઈ બી ફ્લેવરમાં, પાંચે પાંચ ફ્લેવર.
અને લોકેશન જરાક જણાવી દેજો ને.
આ છે આપણે ઉમરેઠ ડાકોરવાળા રોડ પર છે. ન્યૂ ભગવતી કોમ્પ્લેક્સ છે. સુરત પેટ્રોલ પંપની બાજુમાં છે. કૃષ્ણ પાણીપુરી.
કૃષ્ણા પાણીપુરી.
શંકરભાઈની છે.
શંકરભાઈની. ઓકે, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, બીજી વાત કરીએ પાર્સલની, તો મિત્રો, અહીંયા તમને પાર્સલ મળી જવાના છે. જોઈ શકો છો ભાઈ કેવી રીતે સરસ સરસ ખોખા લઈને પાર્સલ કરી આપે છે. કોઈ પણ ફોલ્ટવાળા ખોખા નહીં આવે કે તૂટેલા ખોખા નહીં આવે, એકદમ પ્યોર ખોખા ભાઈ આપે છે. જો તમારે પાર્સલ કરાવવું તો પણ થઈ જશે પાર્સલ. મિત્રો, આશા કરું છું કે તમને મારો વિડીયો સારો લાગ્યો હશે. જો વિડીયોને લાઇક ના કર્યો તો લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી લેજો. તો ચલો મળીએ ફરી એક આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.